અનામતના વિવાદ પર ગેનીબેન ઠાકોરની પ્રતિક્રિયા. સાંસદ ગેનીબેને નૌકા પ્રજાપતિના નિવેદનની ગણાવ્યું દુઃખદ. નૌકાબેનના પતિએ પણ અનામતનો લાભ લીધો હશે. નૌકાબેનના પતિ ડોક્ટર બન્યા ત્યારે અનામતનો લાભ લીધો હશે. ભાજપ અને આરએસએસની નીતિ જ અનામત હટે તેવી છે. આવા નિવેદન આપનારાને ભગવાન સદબુદ્ધિ આપે.
એમણે એસસી, એસટી, ઓબીસી જે કેટેગરીમાં જે સમાજો આવે છે એ સમાજોનો એક હક છે, એ હક છીનવવા માટેનું એમનું એક નિવેદન છે એ એક દુઃખદ છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે આવી વિચારધારાને સદબુદ્ધિ આપે. અને એ પોતે પણ ઓબીસીમાંથી આવે છે, જ્યારે એમના હસબન્ડ પણ ડૉક્ટર છે, તો એમને અનામત બક્ષીપંચમાં એમને પોતે પણ કદાચ લાભ લીધેલો છે. અને બક્ષીપંચના કેડરમાં આવતા વ્યક્તિઓ જ્યારે અનામતનો વિરોધ કરે અને એને માથાના દુખાવા સમાન ગણે તો એનાથી મોટું એ